સિહોર વોર્ડ નંબર 1 શર્માપાર્ક વાડી વિસ્તાર ખાતે ગટરનું ગંદુ પાણી રોડ પર ફરી વળ્યું.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 1માં આવેલ શર્મા પાર્ક સોસાયટીમાં અનેક રહીશોના મકાનો આવેલા છે, જે ગટરના ગંદકીનું નિકાલ માટે પાણી નજીકમાં આવેલ વાડી વિસ્તારના ખેડૂત ગોવિંદભાઈ કાનાભાઈ પરમારને સમજાવી અને તેની વાડીમાં 200 વાર જગ્યાની વિનામૂલ્ય માંગણી કરી 20 વર્ષના કરાર પણ કર્યા અને ત્યાં સંપ ખાતે 2 માણસો ઇલેક્ટ્રિક મોટર શરૂ કરવા માટે ફાળવવામાં આવશે. હાલ છેલ્લા 7 વર્ષ થયા મુજબ આ સંપની હાલત ખરાબ છે. ઇલેક્ટ્રિક મોટર પણ ઘણા સમયથી બંધ હાલતમાં. ઇલેક્ટ્રિક મોટર ઘણા સમયથી બંધને લઈને ગટરનું પાણી વાડી વિસ્તારના આજુબાજુમાં ગટરની કુંડી તૂટી ગયેલ હોય તે ગટરનું પાણી રોડ ઉપર રેલમછેલ.
એ ઘડીક ખપે આવો તો કામ કાંઈ નથી, ખાલી ઊભું રહેવાનું 2 મિનિટ. ના, એમ નથી કીધું, તમે આવો ને તો એને કે કહી દે ને આવે ઘડીક. આ તો કહી દેજે એને આવે. દવાઓની ખળ બાળવાની તાત્કાલિક જે લાવી કે હું કઈ નહીં.
ઓલી લાવો કરવાનું કરવાનું બહારનો આવે તાત્કાલિક નહીં કરવાનું.
હે દીવાળો
કલાક નહીં થાય એટલે તાત્કાલિક. તો એક કોલ વિચાર કરો સારો
તો આ ક્યાંથી
પછી
કેટલા 100 લેવાનું?
500.
લાવવો તો પડે. કાલે કાલે
ભૂંગળા બહુ થઈ ગયા, આમાં બહુ વધારે થઈ ગયા.
હે
હું જયંતિ તમારે જયંતિ મને ફોટો કરવા લઈ ગયો. તો કાલ ક્યાં ગયા? ઈવડે જતા હેંજી.
ના ના.
જય સીતારામ. હું તને કહેતો ટેમ્પો ફોન કરું. આપણે ખોપાળ નથી લઈ ગયો. આને કાંઈ આટા દઈ ગયા શું હારે ને કાંઈ ફોનમાં કઈ સમજે નહીં કઈ હાવ.
પણ આને બોલો હવે કઈ મગજમાં નથી બોલો.
ચાલુ જ હોય. એનો કાલ હોક ભાંગવાનો પમદી પછી કોઈ ગાવડે પછી દાડો એટલે આજકાલ હોક ભાંગી એટલે આજ ન બહુ એટલે આપણે તો પૂછો નહીં ટેમ્પો પછી નો થતું ટેમ્પો તો મને ફોન કરી. હા નહીં ફોન ઠીક મારે હવે તમારા ઘરના બે બે હા 10 થાય તેમાં કઈ નક્કી નહીં. ઓછા થાય મારું વધે વધે. તમે છે ને તમારે ઘરે કહી લો તાર ઘરે બોલ તો 8 વાગે 9 વાગે ના પૂછો. 8 વાગે રવાના તાર ઘરે અમારા ઘરે આવી જાય આપણે
જવું પડે.
અમારે પરેશાની નથી, અમારે
તો આ ઢગલો આમ તો
અરે લાર અત્યારે ઓછ થઈ જાય.
અરે સવારમાં તમે જોયું હોય
અત્યારે ઘટી ગયું. તો ભાઈને કીધું મેં, સવારમાં આખા કેડામાં જતું હોય,
હે એ તો અત્યારે ધીમું પડતું જાય ને.
સવારમાં કેડો ભરાઈ જાય.
બપોર સુધી જ નાવા ધોવાનું હોય.
ઈ છે ને અત્યારે બધું બંધ થઈ જાય ને.
હા, અત્યારે કાંઈ નથી નીકળતું.
આમ આ 15 દિવસથી જાય છે.
હું કહું ત્યારે હું બોલો,
બોલ બોલ,
તને કીધું બોલો.
શું બોલું? નહીં બોલી.
પરમાર
શું બોલો, શું નામ છે તમારું?
સુરસિંહભાઈ અજાભાઈ પરમાર.
હા,
આ ગટર આજ 15-20 દિવસના પાણી આ રીતે જાય છે. અમારે હાલવું કેવી રીતે, આનો પ્રશ્ન આ ઊભો છે.
એટલે કયા વિસ્તારમાં શું?
અમારો આ શર્મા પાર્ક વિસ્તાર ગણાય છે અને આ રસ્તો અમારો જાહેર રસ્તો છે વાડીઓનો બધાનો, અને બધાને હાલવું કેમ, બૈરાને કેમ હાલવું?
હમ હા,
આ 20 દિવસ જદાય છે આ રીતે પાણી. નગરપાલિકાવાળા કોઈ ધ્યાન દેતા નથી. અમે કઈ કઈ થાય ગયા કે મોટર ખોટવાની, મોટર લઈ ગયા તો એ કોઈ રિપેરિંગમાં આવતા નથી કોઈ.
આ કુંડી તૂટી ગઈ, કોઈ જવાબ નથી દેતું.
આ કુંડી તૂટી ગઈ, કુંડીનો ફોટો લ્યો, કુંડી તૂટી ગઈ, કુંડી આખી નહીં બાંધવાની છે ને.
કુંડી તો 1.5 વર્ષથી તૂટી ગઈ છે. 1.5 વર્ષથી એમ કહેતા કે આજ કરી કાલ કરી, અને આના કરાર કરેલા જમીન અમારા માલિકીની છે.
હવે અમારે હાલવું કેમ?
નગરપાલિકાએ અમને ફોહ લાવીને કૂવો કરાવી નાખ્યો સબ, અને હવે કોઈ ધ્યાન નથી દેતું.
હવે કોઈ ધ્યાન દેતું.
એને ખબર છે કે આ જાહેર રસ્તો છે બધી વાડીઓનો, માણસોને હાલે કેવી રીતે ગટરના પાણીમાં?
પાછળ વડિયાનો કેવડો છે, ત્યાં પાણી પગ્યું, વડિયાના ત્યાંથી માણસો આવવાના છે. હવે
વડિયાના આડા કેડા પાણી પડી ગયું, વડિયાવાળા અહીંયા બાજુ આવે અમારી હારે. ફોહ લાવીને અમારે આગળ કૂવો કરાવી નાખ્યો ને હવે ધ્યાન નથી દેતા.
એટલે શેનો કૂવો છે, શેની માટે ઉપયોગ કરવામાં આવે છે આ કૂવાનો?
આ કૂવાનો એને ગટરનું પાણી અહીં સુધીનો એને સબ બનાવ્યો. અમારે પાણી ન જોતું હોય તો અમે પાણી રિટર્ન મારીએ.
હમ
મોટરો અંદર મૂકેલી છે, પણ મોટરો એક કે કોઈ દિવસ સારી હાલી જ નથી, કાયમ રિપેર કરે ને બળી જાય.
પડી ગયેલું છે તો કઈ અમારે જરૂર પડતું લઈ, ન જરૂર તો
જરૂર પૂરતું લઈએ, બાકીનું અમે રિટર્ન પાછું મારીએ છીએ. અને માણસ મૂકવાના હોય એ માણસના પગાર એ ખાઈ જાય છે, અને ચાલુ બંધ અમે કરીએ છીએ.
ચાલુ બંધ કરવા વાળી કોઈ છે નહીં.
ચાલુ બંધ કરવાવાળો કોઈ છે નહીં. દવા ફોન કરીએ ત્યારે એકવાર આવે, જેવા તેવા હાંધા હડિયા કરી વયા જાય, અને એ કાંઈ તંત્ર હરખું હાલતું નથી.
આ લગભગ 2 વર્ષ એક દી નથી આવી.
2 વર્ષથી તો હરખું હાલ્યું જ નથી એમ.
15 દિવસ આજ નગરપાલિકામાં જાય.
15 દિવસ તો અમે ચીફ ઓફિસર પાસે રોજ જઈ રોજ જઈ અને નકરું ખોટું બોલે.
હવે શું કીધું છેલ્લે?
બસ એ કે થઈ જાય થઈ જાય એમ કે અમને.
એ સાહેબ 10 દિવસ કેસ થઈ જાય થઈ જાય
હમ
આજ આવે ને કાલ આવે, આજ આવે ને કાલ આવે, હજી કાંઈ કાંઈ ઠેકાણા નથી કોઈ વસ્તુના. ટાટર બળી ગયું છે તો એ રિપેર નથી કર્યું, ફ્યુઝ બળી ગયા છે તો એ એમનામ છે. પછી અમારે ન પાવાનું હોય ને તોય અમે લીંબુમાં એમનામ પાણી જવા દઈએ, હું લેવા કે આ લોકોને તકલીફ ન પડે.
હમ
એકવાર આની મોટી મોટરું છે રિટર્ન મારી દઈએ રોજ એકવાર, 24 કલાકે એકવાર મારી દઈએ એટલે કેડામાં પાણી ન આવે.
તો એ મોટર તો બળી ગઈ છે.
પણ મોટર જ બંધ પડી એમાં અમે પાછો કેવી રીતના મારીએ?
અત્યારે રિપેરિંગ કરવાનું કહે છે તો હકીકત તમને હું ફોન ઉપર વાત કરી એના?
એણે એવું કીધું કે તમને ગુરુવાર સુધીમાં થઈ રહે.
એવા જ ગુરુવાર સાહેબ 2-3 વી ગયા.
ઓકે, કાંઈ વાંધો.
જાઓ. ઓકે.
ગોવિંદભાઈ કાનાભાઈ પરમાર આ સપ સેવામાં આપેલો છે અને અમને ફોહ લાવીને આ સપ કરાવી નાખ્યો છે. બાકી આ અમે ન કરવા દીધો તો આ સપ બીજે ક્યાંય થાય એમ નહોતો. પછી અમે આ સપ કરવા દીધો, અમને એવું કીધું કે તમારા કોઈ પ્રોબ્લેમ ક્યારેય નહીં આવે, અમે બે માણસો મૂકશું અને 20 વર્ષના કરાર કર્યા. 20 વર્ષ સુધીમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવવા દે, બે માણસો મૂકશું. એની બદલાનો કોઈ માણસ અહીંયા આવ્યો નથી અને કોઈ સંભાળે અમારી લેતું નથી.
પણ તમે આનું કાંઈ ભાડું કે એવું કાંઈ વસૂલો છે?
કોઈ વસ્તુ એક રૂપિયો નહીં ભાડું, એક રૂપિયો ભાડું નહીં, સેવા.
આ મફતમાં તમારી વાડીની અંદર આ કૂવો ચાલુ કર્યો છે
હા, 200 વાર એને જગ્યા આપેલી છે આપણે મફતમાં, એક રૂપિયો ભાડું નથી લીધું.
ને બે ચોકીદાર મૂકવાના કીધેલા છે.
બે ચોકીદાર મૂકવાના કીધા કે આ 24 કલાક બે ચોકીદાર રહે, એની બદલે આ સુધીમાં કોઈ ડોકાણું નથી.
બરાબર. એને હા.
અને આ પાણી અત્યારે હાલ કેડામાં સડે છે. એ લોકો અમારી હારે બાધો આવે છે કે તમે હું લેવા કૂવો કરવા દીધો.
હમ.
અત્યાર સુધી પાણી 2 વર્ષ 2 વર્ષ સરખું હાલ્યું ત્યાં સુધી અમે કોઈને કાંઈ કીધું નહીં. આ 2 વર્ષથી કોઈ ધ્યાન જ નથી દેતું.